એક દોન દીધી બાવીસ તેવીસ ચોવીસ પંચવીસ વીસ એકવીસ બી એકશ રૂપર એકશી એકવીસ ચોવીસ પચીસ રૂપિયા સત્તર બહાતર ત્રતર ચૌદ્યાતર પંચ્યાત્તર અઠયા બ્યા ચૌર્યાંસી પંચે સત્યાસી અઠ્યાંસી નવ્વ એક્યાણ બંચ્યાન શંભર એક દોન એકશે પાંચ એકશે દાહ રૂપિયા અકરા રૂપિયા બોલ્ય એકશે અકરા बारा तेरा चौदा एकशे पंधरा मामा का एक सौ बीस हुआ बोलले का बोल, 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 बोल। कितना फोडणे का दस दो तीनशे पंचवीस रुपये चाळीस पंचा पन्नास बावन सत्तावन छप्पन सत्तावन साठ रुपये साठ रुपये साठ रुपये વીસ બાવીસ પંચવીસ ત્રીસ છત્તેર ચાલીસ ચૌદ પંચા પન્નાસ રૂપ એકશો પુપાર એક દોન એકશ્વ નવ દા બાર તે ચૌદ વીસ બાવીસ પંચ બત્તીસ તે કયા કિયા ચલો આગે એક છે છે બરાબર કેળીસ બે ચાર તે ચાર તેવન જો એકાવન એકસો એકાવન રૂપિયા એકસો એકાવન રૂપિયા એકશીલ પન્નાસ સાઠ સત્તર રૂપિયા એક્યાતર રૂપિયા બાર રૂપિયા

એકશો રૂપર્ગ એક્યાણ મા દોનશે રૂપરાજાનાવ્વ શંભર એકશે દહ બારા પંદર એકશે એકવીસ રૂપિયા પંચ રૂપિયા

सत्तर सत्तर पंचाहत्तर ऐंशी एक दोन दहा अकरा येत पस्तीस चाळीस मामाचे एकशे पंचाळीस बोलतो एक्कावन्न एकशे एक्कावन बावन पंचावन्न एकशे साठ एकसठ बासष्ट पासष्ट एकशे पासष्ट रुपये एकशे पासष्ट रुपये द्यायला त्यांना पाच सहा सहा दहा रुपये दहा रुपये यश

એકશે સત્તર બ્યાશી પંચ કરે જાયગા એક એકસે પંચ રૂપિયા જાહેરાય પન્નાસ રૂપે પન્સ રૂપિયા એક